મિત્રો, આ વાર્તા છે બે પેઢી વચ્ચેની, કે કેવો સુંદર એની આજે આ વાર્તા છે અને દરેક વ્યક્તિએ આ વાર્તા છે એને વાંચવી જોઈએ. આવજો અને ગમે તો પણ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જવાબ લખી અને મોકલાવશો. એક યુવાને તેના પિતાને પૂછ્યું કે તમે લોકો પહેલા કેવી રીતે જીવતા હતા એમ, કે ટેકનોલોજી ન હતી, કાર કે પ્લેન ન હતા, ઇન્ટરનેટ ન હતા, કોમ્પ્યુટર નહીં, મોલ નહીં, કલર ટીવી નહીં, મલ્ટીપ્લેક્સ સિનેમા નહીં, મોબાઈલ ફોન નહીં, સારી હોટેલો કે રેસ્ટોરન્ટ નહોતા, સારા કપડાં નહીં, કોઈ હિલ સ્ટેશન પર ફરવા જવાનું નહીં, ઇવન આટલું તો નહીં તો પણ જીવતા હતા. ત્યારે તેના પિતાએ જે જવાબ આપ્યો એ ખૂબ સરસ છે. કહે છે કે જેમ કે તમારી પેઢી આજે જીવે છે એ અમને પણ આશ્ચર્ય થાય છે. કોઈ પ્રાર્થના નથી, કરુણા નથી, કોઈ સન્માન નથી, કોઈ માન નથી, મોટો પરિવાર નથી, શરમ કે લાજ લજ્જા ઓછી થતી જાય છે, નમ્રતાથી સમયનું આયોજન નથી, રમત ગમત નથી, વાંચન નથી, ખેતી કામ નથી, મા બાપ કે વડીલો પ્રત્યેનો આદર ભાવ છે એ પણ ઓછો થતો જાય છે. અમે 1950 થી 80ની વચ્ચે જન્મેલા આ તમામ છે એ આશીર્વાદિત લોકો છીએ, અમે જીવંત નવલકથાઓ છીએ. એવું એમના પિતા એમને કીધું કે રમતી વખતે અને સાયકલ ચલાવતી વખતે અમે ક્યારેય હેલ્મેટ પહેરીને નથી રમ્યા કે નથી સાયકલ ચલાવી. શાળા પછી અમે સાંજ સુધી દિલથી રમતા. અમે ક્યારેય અમારી જીવનની અંદર ટીવી નથી જોયું. અમે સાચા મિત્રો સાથે કાયમિક માટે રમ્યા છે, ઇન્ટરનેટના મિત્રો સાથે નહીં જેમ આજ રમે છે. જો અમને ક્યારેક તરસ લાગે ને તો અમે નળનું પાણી પીધેલું છે, બોટલનું નહીં. અને ચાર મિત્રો અમે એક સાથે ગ્લાસમાં શરબત શેર કરતા અને છતાંય અમે ક્યારેય બીમાર નતા થયા, જેમ કે આજે થાય છે ને, એટલું સેફટી રાખવા છતાંય. એટલે કે અમારું ક્યારેય વજન નહોતું વધ્યું નથી, કારણ રોજ રોટલો, દહીં, અથાણું અને ગોળ આ અમારો મુખ્ય ખોરાક હતો, એ ખાતા. ખુલ્લે પગે ફરવાનું થયું છતાં પણ અમને કાંઈ નથી થયું. કાંટા અમારાથી દૂર રહેતા, તમને કાંટો પણ વાગતો નતો. અમારા માતા પિતા એ અમને સ્વસ્થ રાખવા માટે ક્યારેય કોઈ પણ પ્રકારની સપ્લિમેન્ટ્સનો ઉપયોગ કરવા દીધો નથી. મગફળી, ગોળ, બાજરાનો કે ઘઉંનો પોક, મકાઈના ડોડા, ક્યારેક શેરડીનો સાઠો મળે એટલે અમારી જીવનમાં અમને ભયો ભયો થઈ જતું હતું. અમે અમારા પોતાના રમકડા બનાવતા અને એની જ સાથે રમતા. ધૂળમાં, રેતીમાં દેશી રમતો વાગતે કાળી માટીથી બનાવતા અને વાગે તો દુઃખ ગાયબ થઈ જતું હતું. આ અમારા જીવનની કહાની હતી. અમારા માતા પિતાએ અમને પ્રેમ અને સંસ્કાર આપ્યા.
દુનિયાવી ભૌતિક સાધન સામગ્રી નહીં, પરંતુ અમારી પાસે ક્યારેય cellphone, DVD, PlayStation, Xbox, video game, personal computer, internet chat આ વસ્તુ પણ નથી. અમારે સાચા મિત્રો હતા જે અમારા માટે કાયમને નેટવર્કનું કામ કરતા હતા. આ રીતે પણ અમે જીવતા હતા. અમે અમારા મિત્રોના ઘરની બિન આમંત્રિત મુલાકાત લીધેલી છે અને તેમની સાથે ભોજનનો આનંદ પણ અમે માણેલો છે. આ પણ અમારા જીવનની એક ખૂબી હતી. તમારી દુનિયાથી વિપરીત અમારે નજીકમાં રહેતા સંબંધીઓ હતા, જેથી કુટુંબનો સમય અને સંબંધો એક સાથે માણવામાં આવ્યા હતા. મામા, માસી, કાકા, ફઈનો પ્રેમ જોવા તમારે એક પેઢી આગળ જન્મ લેવાની જરૂર છે. આવું એમના પિતાએ એમના બાળકને જ્યારે પૂછ્યું ત્યારે કીધું. ભલે અમે બ્લેક એન્ડ વ્હાઈટ ફોટામાં હતા, તમને એ ફોટામાં રંગીન યાદો જોવા મળશે. હવે અમે તમારા માટે કલર ઝેરોક્સ છીએ, એટલું પણ દીકરા તું આ વાતને યાદ રાખજે. અમે એક અનોખી અને કદાચ સૌથી વધુ સમજદાર પેઢી છીએ કે જેને આજે તમે વિસરી રહ્યા છે, કારણ કે અમે એક એવી છેલ્લી પેઢી છીએ કે જેમણે તેમના માતા પિતાનું નતમસ્તકે સાંભળ્યું છે, વિનંતીથી ઉપરાંત આદરભાવ રાખ્યો છે. એવી પ્રથમ પેઢી છીએ કે જેઓ તેમના બાળકો પાસેથી પણ સાંભળવું પડ્યું છે અને હજી બાળકો દલીલો કરે છે, ખોટા સાબિત કરવા માટે પ્રયત્નો કરે છે, આંખની પણ શરમ વગર કરે છે, અમે સાંભળી લઈએ છીએ. એવું અમારું આજનું જીવન છે. અમે એવા લોકો છીએ કે જેઓ હજુ પણ વધુ સ્માર્ટ છીએ અને તમને તે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં મદદ કરી રહ્યા છીએ. અમે જે તમારી ઉંમરના હતા ત્યારે ક્યારેક અસ્તિત્વમાં જ નહોતું એવું પણ જોયું જ ન હોય એવું પણ હતું. તેથી તમારા માટે એ વધુ સારું છે કે અમે આ પૃથ્વી અને તમારા જીવનમાંથી અદૃશ્ય થઈ જઈએ ને એ પહેલા તમે અમારામાંથી આનંદ લો, અમારામાંથી કંઈક શીખો, અમારી પાસે કંઈક જાણો, માનો કે ન માનો, પણ અમે હરતી ફરતી આ એક યુનિવર્સિટી છીએ. એટલે બેટા, આ રીતે અમે જીવતા. આમ જોવા જઈએ તો અમે એક અનલિમિટેડ ડીશ છીએ. તમે ધરાઈ જશો. જો પચાવી શકો તો અમને તમે માણી શકો, ન પચાવો તો ન માણી શકો. મને ખબર કે આ કોણે લખેલું છે, પણ ખૂબ જ આનંદની વાત એ છે કે આ જે લખ્યું છે ને એ ખૂબ સરસ મજાનું લખ્યું છે અને વાસ્તવિક જીવન. એટલે આપને પણ જો સારું લાગે તો ચોક્કસથી બીજાને મોકલજો અને શેર કરજો. અને આવા જ વિડીયોને જોવા માટે ફોલો કરો અમારે social media site Rajesh Sodvadiya. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો અને આપને ગમે તો આગળ બધાને મોકલશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.